બુધવારે રાત્રિના દસેક વાગ્યાના સમયમાં જામનગર વાયુસેનાનું તાલીમી જગુઆર ફાઇટર પ્લેન ક્રેશ થયું હતું અને પ્લેનમાં આગ લાગી હતી. સળગતું પ્લેન સુવરડા ગામની સીમ વિસ્તારમાં પડ્યું હતું. આ સળગતા પ્લેનમાંથી બે પાયલોટ કૂદી ગયા હતા, પરંતુ એક પાયલોટનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે બીજા ઇજાગ્રસ્ત પાયલોટને તાત્કાલિક સારવાર માટે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જામનગરના કાલાવડ રોડ પર આવેલા સુવરડા ગામની સીમમાં પ્લેન ક્રેશ થયું હતું. ઘટનાની જાણ થતાં જ એસપી, કલેક્ટર સહિતનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. ગામની સીમમાં પ્લેન ધડાકાભેર ક્રેશ થયું અને પ્લેન ક્રેશ થતાની સાથે જ વિકરાળ આગ ફેલાઈ હતી. આ આગને લઈને દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા ઉડતા નજરે પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ કલેક્ટર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કામગીરી હાથ ધરવામાં આવી હતી. બીજી તરફ ગામની સીમમાં પ્લેન ક્રેશ થતાની સાથે ગામમાં દોડધામ મચી હતી અને લોકો સ્થળ પર પહોંચ્યા હતા. સમગ્ર મામલે જામનગર એસપી દ્વારા માહિતી આપવામાં આવી છે કે આ ફાઇટર પ્લેનમાં બે પાયલટ હાજર હતા. પ્લેન ક્રેશ થયા બાદ પ્લેનના ટુકડે ટુકડા થઈ ગયા હતા.